રાજકોટ જિલ્લાના ઉપલેટા અને ધોરાજીમાં કિન્નર સમાજ દ્વારા સૌ પ્રથમવાર ઉપલેટા ખાતે ગણપતિની સ્થાપના કરીને સમાજને પ્રેરણા આપી છે. હાલમાં ચાલી રહેલા ગણેશ ઉત્સવના તહેવારને લઈને દરેક હિન્દુ સમાજમાં એક ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. ગણેશ ઉત્સવ એટલે ગણેશજીની સ્થાપનાથી લઈને વિસર્જન સુધી દરેક લોકો વિવિધ જગ્યાએ ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી અલગ અલગ કાર્યક્રમો પણ યોજતા હોય છે અને બહોળી સંખ્યામાં લોકો ગણપતિ દાદાના દર્શન કરવા માટે પહોંચતા હોય છે. ત્યારે દરેક સમાજના લોકો જો ગણેશ ઉત્સવ અને ગણપતિની સ્થાપના કરતા હોય ત્યારે ઉપલેટા અને ધોરાજીના કિન્નર સમાજ દ્વારા સૌ પ્રથમવાર ઉપલેટા ખાતે ગણેશ સ્થાપના કરી કિન્નર સમાજમાં એક અલગ પહેલ ઊભી કરવાની પ્રેરણા આપી હતી. કિન્નર સમાજના આગેવાનો દ્વારા જણાવ્યા મુજબ તેઓએ તેમના અનુયાયીઓ પાસેથી જે પણ અનુદાન કે દક્ષિણા મળતી હોય છે તેમાંથી અમુક રકમ બચાવી તેમણે કોઈ સારા કાર્ય પાછળ વાપરતા હોય છે. ત્યારે આ વર્ષે સૌ પ્રથમવાર કિન્નર સમાજ દ્વારા ગણપતિની સ્થાપના કરી લોકોને અને તેમના સમાજને એક અલગ રાહ ચીંધી હતી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. હું બોલું છું સોનુદે અનુદે, ઉપલેટા ધોરાજી કિન્નર સમાજમાંથી. આ વખતે અમે ગણપતિજીની સ્થાપના કરી છે. ધોરાજી અમે કઈ કરી છે, ઉપલેટામાં બી કરી છે. આ સ્થાપના કરવાનું મહત્ત્વ એ છે કે અમને જે યજમાનો જે ભિક્ષાવૃત્તિ આપે છે એના કષ્ટ દૂર થાય, એના સંકટ દૂર થાય અને અમારા કિન્નર સમાજના બી સંકટ દૂર થાય, એ હેતુ બદલ અમે ગણપતિજીની સ્થાપના કરી છે. અને ગણપતિજીની સ્થાપના કરી ધોરાજીમાં બી અમારા યજમાનો આવે છે અને ઉપલેટામાં બી યજમાનો આવે છે, આરતીનો લાભ લે છે.
અમે ઉપલેટાના ધોરાજીના કિન્નર અનુદે નૈનાદે, રહેવાસી ઉપલેટા ધોરાજી. અમે પ્રથમવાર ગણપતિની મૂર્તિ બેહાડાવી છે અને ગામ લોકો અમને સાથ આપે છે, અમે એને સાથ આપીએ છીએ અને ગામની સુરક્ષા માટે અમે બેહાડી છે કે ગામને કલ્યાણ કરે, ગણપતિ બાપા કાંઈ રોગચાળો ન આવે. અમે જે દક્ષિણા આપે છે થોડું ઘણું અમે આમાં વાપરીએ છીએ, આમાં ધર્માદામાં, અને ધર્માદો કરીએ છીએ. અમે અમારી શક્તિ પ્રમાણે ધર્માદો અમે કરીએ છીએ અને ગણપતિ બાપા બધાની રક્ષા કરે અને બોલો ગણપતિ બાપાની.
હું બોલું સોનુ સોનુદે અનુદે, ગામ ઉપલેટાથી. અમે કિન્નર ઉપલેટા ધોરાજીના કિન્નર સમાજે ઉપલેટા અને ધોરાજી બે જગ્યાએ અમારે ગણપતિ સ્થાપના કરી છે. ઉપલેટામાં અમે ગણપતિ સ્થાપના કરી છે કે અમારા જજમાન જેટલા પણ છે, અમારા ગણપતિના ભાવિક ભક્તો બધા ગણપતિની આરતીનો લાભ લે અને અમે એટલી જ દુઆ કરીએ છીએ કે અમારા જજમાનોને નખમાંય દખ ન આલે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.